બહુચર્ચિત મહારાજા ફિલ્મ પર વિવાદ, ફરી પાછો સનાતન ધર્મ પર કઠોર ઘા. ગુજરાતના તમામ નાના મોટા ગામોમાં પુષ્ટિમાર્ગીય આચાર્યશ્રીઓ તેમજ વૈષ્ણવ અગ્રણીઓએ પોલીસ ફરિયાદ કરી પોતાનો રોષ પ્રગટ કર્યો છે. આ ફિલ્મમાં વલ્લભ સંપ્રદાયને ખરાબ ચિતરવાનો હીન પ્રયાસ કરાયો છે, જેના કારણે વૈષ્ણવ સંપ્રદાય પ્રત્યે નફરત અને હિંસાની લાગણી ઉઠી શકે છે. આ ફિલ્મના અમુક હીન પ્રકારના સંવાદોના કારણે દેશ અને દુનિયાના કરોડો સનાતન ધર્મીઓ તથા વૈષ્ણવોની લાગણી દુભાતા પુષ્ટિમાર્ગને બદનામ કરતા વિધર્મીઓની ચાલ સામે અવાજ ઉઠ્યો છે.
આપનો હોદ્દો જણાવો આજે.
Rajkot વૈષ્ણવ સમાજના અગ્રણી અરવિંદભાઈ પાટડિયા.
શું મુદ્દો છે, શેને લઈને આજે બોયકોટ છે, શેનું બોયકોટ?
બહુ ચર્ચિત નેટ ઉપર, ઓટીટી ઉપર જે ફિલ્મ ચાલુ જવા જઈ રહી છે એ મહારાજ ફિલ્મ છે. એ આપણા સનાતન ધર્મના ઉપર કઠોરાઘાત સમાન એ ફિલ્મ છે. એ ફિલ્મની અંદર જે રીતે સનાતન ધર્મના ઉપર જે હીન કક્ષાના ચિત્રાંકન અને એની અંદર જે પણ ચિત્રો અને એની સાથે સંવાદો જે રજૂ કરવામાં આવે એવું અમને જાણવા મળ્યું છે. અને આ ફિલ્મ હિન્દુસ્તાનની પણ એના વિરોધમાં આખા જગતની અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે. સનાતન ધર્મ પર કઠોરાઘાત કરનારા આવા ફિલ્મના નિર્માતાઓ પર, એના લેખકો પર, એના દર્શકો પર અને બધા ઉપર અમે આજે રાજકોટની અંદર એફઆઈઆર પણ કરી છે. અને આજે રાજકોટના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર વિશાળ સંખ્યામાં અમે બધા જઈ રહ્યા છીએ.
રેલી કાઢી છે, રેલી નીકાળવાના છો?
હા, અત્યારે સ્કૂટર ઉપર રહી અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવાના છીએ કે આ ફિલ્મ અમારા સનાતન ધર્મ ઉપર કઠોરાઘાત સમાન છે. એમાં હીન કક્ષાનું જે ચિત્રીકરણ થયું છે એ આ ફિલ્મ ક્યારે પણ રિલીઝ ન થવી જોઈએ. અત્યારે એની પર સ્ટે તો છે જ, પણ કાલવારે કોઈ પણ ઘટના બને તો પણ આ સ્ટે ચાલુ રહે અને આ ફિલ્મોનો બહિષ્કાર કરાય એના માટે અમે બધા એનો બહિષ્કાર કરવાના છીએ અને એના રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને.
જો આપની માંગ ન સંતોષાય તો આગામી દિવસોમાં શું?
જો અમારી માંગ સંતોષાય નહીં તો લાખોની સંખ્યામાં અમે બધા અમારા જે માર્ગદર્શકો છે, પુષ્ટિમાર્ગના આચાર્યો છે, સનાતન ધર્મના સંતો મહંતો છે, એ બધા સંતો મહંતોનું એક મોટું વિશાળ અમે સંમેલન બોલાવશું અને આ સનાતન ધર્મને બચાવવા માટે થઈને આગળ ઉપરના જે પણ કાર્યક્રમો કરવા પડે, કે ધરણા કરવા પડે, કે રેલીઓ કાઢવી પડે, કે આમાંના ઉપવાસ કરવા પડે, કે જે કાંઈ કરવું પડે, પણ કોઈ પણ સંજોગમાં આ ફિલ્મ રિલીઝ ન થાય એના માટે અમે પૂર્ણપૂરા મરણીય પ્રયાસો કરશું.